જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા બ્લોકમાં. તો બધા ખુશમાં હશો અને ખુશમાં રહો. તો આ આપણા નવા બ્લોકની શરૂઆત કરીએ છીએ. આપણી બધી જ પણ ગૌ માતાઓ સવારના ઔષધિ ગુણ અને પ્રાકૃતિના સાનિધ્યમાં સર્વા નેચરલી પ્રારંભ કરી ચૂક્યા છે. તો સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો જોઈ શકો છો તમે, હજી શરૂઆત છે અમારા જંગલ વિસ્તારની અંદર કાળોંદરીના કિનારે. તો અમારે નંદુ ગ્રહણ કરવા મળી છે અને અમારે સંજુ એ આસામથી ઊભી છે. તો આ આપણું ગૌધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ. અને સૌ દર્શક મિત્રો જોઈ શકો છો ને આ પ્રાકૃતિ નેચરલી અને જળ, જંગલ અને જમીન, બસ ત્રણના સંગમમાં એટલે પ્રકૃતિ. પ્રાકૃતિ એટલે આપમેળે વિકાસ પામતું, વર્ષા ઋતુમાં ખીલી ઉઠતું અમારું આ જંગલ વિસ્તાર, નદીના ખળખળ ઝરણા, પક્ષી પશુ પક્ષીના પ્રાણીઓના કિલકિલાટ, ત્રાડું અને અમારા ઝરણાનો સંગમ એટલે પ્રાકૃતિ. તો આ પ્રાકૃતિમાં એકદમ શાંત વાતાવરણમાં આરામ કરતા કરતા અને પેન્ડલ ચાલતા ચાલતા જે સારાનું ગ્રહણ કરે ગૌ માતા, તેમને પ્રાકૃતિ કહેવાય અને તેમને સૂતી કહેવાય. તો આ અમારું પશુધન અગિયાર કલાક સરે, તેર કલાક આરામ તો તમે જોઈ શકો છો, તો બપોરે પણ એ આરામ કરવા બેસી જાય કલાકથી દોઢ કલાક, અને પછી ચરવાનો પ્રારંભ કરે. તો ચાલતું જવાનું ને ઘાસ ગ્રહણ કરતું જવાનું. એમાં કયા કઈ ઔષધિઓ હોય છે, જેવી કે અમારે જીવંતિકા, મામેજવો, કુવાડીયો. કુવાડીયો ગાય માતા ઓછા ખાય, પણ બાકીની વસ્તુ જે ઔષધિઓ છે તે ગ્રહણ કર્યા કરે. આ મામેજ હોય તે ન ખાય ગાય માતા. આ અમારું દૂધલી ઘાસ જોઈ શકો છો તમે. તો આવી અનેક પ્રકારની ઔષધિ હોય. આ એ પણ આપણી એક ઔષધિ છે, નામ મને નથી યાદ, પણ આવી રીસામણી આવે છે કે એને તમે જરી કડો એટલે પાન મિસાઈ જાય. તો આવી અનેક પ્રકારની ઔષધિના ખજાનામાંથી ગ્રહણ કરી અને એના દૂધ, ઘી અને છાશ ખાય એને પ્રાકૃતિ કહેવાય. બાકી તો બે ચાર પ્રકારની નીર નીરી પ્રાકૃતિ, નૈયા નૈયા વાડામાં છૂટા રહે એ પ્રકૃતિ ન કહેવાય, એ ઓર્ગોનિક ન કહેવાય. તો જોઈ શકો છો દોસ્તો તમે, જો આવા અનેક પ્રકારના વેલાઓ હોય, જેવા ગીલો વિલો, આ એક વેલો ઔષધિ છે. પછી પારિજાત હોય. આપણે આમાં અંદર આગે ની નદીની અંદર પારિજાત, જીવંતિકા, એવી અનેક પ્રકારની રાજગીરી, ઘણા પ્રકારની ઔષધિઓ છે. તો જય ગૌ માતા, વંદે ગૌ માતરમ, અસ્તુ, વંદે ગૌ માતરમ.